ગુજરાતમાં ચૂંટણીનો માહોલ ચાલે છે અને જ્યારે પણ વોટ્સઅપ ઓન કરું છું અને મેસેજ આવે છે ત્યારે એમ જ વિચાર આવે છે કે હવે ભાજપમાં કોણે કેસરીયો ધારણ કર્યો હશે, એ વિચાર આવ્યા કરે છે. રાજનીતિ સમજવી બહુ બહુ જ અઘરી છે અને ખાસ કરીને આદિવાસી વિસ્તારના લોકોની રાજનીતિ ખૂબ જ અઘરી છે, કારણ કે આ વખતે રાજનીતિમાં ખૂબ જ ઉથલપાથલ થવા આવ્યા છે અને હાલમાં જ bharuch loksabha સીટની પણ કંઈક એવી જ હાલત છે, જ્યાં વસાવા વર્સિસ વસાવા વર્સિસ વસાવા જંગ થઈ રહ્યો છે. એટલે કે સીએમસી, ચૈતર, મનસુખ અને છોટુ વસાવા સાહેબનો ત્રિપાંખીયો જંગ કહીએ તો પણ ચાલે અને આદિવાસી વર્સિસ આદિવાસીનો જંગ કહીએ તો પણ ચાલે.
કંઈ આ બનાવટી ચૂંટણીઓ દેશમાં છે, એટલે જે લોકો મૂળ છે એની સમસ્યા આજે ઊભી જ છે. આ ચૂંટણીને હું કંઈ આનું નિરાકરણ માનતો નથી. આ દેશના લોકોએ પોતાની ગામ સભાઓ બનાવીને પોતાના જે પાવર સંવિધાનિક છે એ પાવર બધા ઇસ્તેમાલ કરવા પડશે. ફક્ત ટ્રાઇબલ એરિયામાં જ આ જોગવાઈ નથી, જનરલ એરિયામાં પણ તમે ગામ સભા બનાવીને તમારા પ્રશ્ન રજૂ કરો. શહેરની અંદર પણ એવી જોગવાઈ છે. 11 શિડ્યુલ ના 12 શિડ્યુલની અંદર બધું લખ્યું છે. આપણા લોકો સંવિધાનનો અભ્યાસ કરતા નથી, એટલા માટે ગુલામ છે, એટલા માટે આ બધી સમસ્યા છે. એટલે સંવિધાનને વાંચો, પરખો ને એના રસ્તા પર ચાલો તો સુખી થવાના છે. બાકી આનું નિકંદન કાઢ નાખશે આ લોકો.
પત્રકાર દ્વારા સવાલ પૂછવામાં આવ્યા છોટુ વસાવાને, ત્યારે એમણે જવાબ આપ્યો કે ચૂંટણી એ કોઈ પ્રશ્નનો હલ નથી. અને જ્યારે વાત આગળ કરતા જ્યારે પત્રકાર દ્વારા સવાલો ઉપર સવાલો પૂછવામાં આવ્યા ત્યારે એમણે જણાવ્યું કે ચૂંટણી એ માત્ર વિકલ્પ નથી સમસ્યાનો, પણ મારે સમજવું એટલું જ છે કે છોટુ વસાવા સાહેબશ્રીની કારકિર્દી, રાજકારણમાં કારકિર્દી ખૂબ જ લાંબી છે અને ખૂબ જ સરસ કારકિર્દી હતી એમની. પણ આજે 25 વર્ષની કારકિર્દી પછી પણ જો છોટુ વસાવા સાહેબ એમ કહેતા હોય કે આદિવાસી વિસ્તારના લોકો, અહીંના મૂળ નિવાસી લોકોએ ગ્રામસભા યોજી અને એમના હક અને સંવિધાનની લડાઈ લડવી જોઈએ, તો સવાલ આ નથી, લડવી જોઈએ એમની વાત સાચી છે, પણ જ્યારે એમની 25 વર્ષથી વધારેની એમની રાજકીય કારકિર્દી ખૂબ જ લાંબી છે અને એ કારકિર્દી દરમિયાન એમણે આદિવાસી વિસ્તારના લોકોને કેટલા જાગૃત કર્યા.
જો એમણે 25 વર્ષની આટલી લાંબી કારકિર્દી પછી પણ જો આદિવાસી વિસ્તારના લોકોને એમ જ કહેવું હોય કે હજુ આપણે આપણી સંવિધાન પ્રમાણે ચાલવું પડશે અને આપણે રૂઢિ ગ્રામસભા બનાવવી પડશે અને સંવિધાનની રક્ષા કરવી પડશે, તો લાંબી કારકિર્દી દરમિયાન એમણે શું કર્યું? સવાલ એ ઊભો થાય છે.
સવાલ એ છે કે જે પાર્ટી વિરુદ્ધમાં, જે સિદ્ધાંત વિરુદ્ધની પાર્ટી વિરુદ્ધ આપ સતત લડતા આવ્યા છો, એ પાર્ટીને મહેશભાઈએ સમર્થન આપ્યું છે, તો આ મુદ્દે શું કહેશો?
હા હા, એ તો એમાં તો શું છે કે એની ના સમજ છે એટલા માટે એને બીજા લોકોએ એને મિસગાઈડ કર્યો હશે. બાકી હું નથી માનતો કે આ ત્યાં ભાજપમાં જવાથી કે બીજામાં જવાથી આ સમાજનું કોઈ ભલું થાય. એટલે એ જે એક થયું છે, જે સમસ્યા ઊભી થઈ છે, એને અમારી રીતના નિવારણ કરશું, એમાં કોઈ પેલું છે નથી. કેમ કે અમે તો એના વિરોધી છીએ જ આરએસએસના. આરએસએસમાં જાય કોઈ બી, એ છોકરો હોય કે બીજા કોઈ હોય, હું વિરોધ કરતો રહીશ. કેમ કે એ એક મોટી સમસ્યા દેશની અંદર આરએસએસ, કોંગ્રેસ, ભાજપ એ બધા મળીને આ સમસ્યા દેશના લોકોને ઊભી કરી છે, એટલે હું એનો વિરોધ કરું છું ને કરતો રહીશ.
પત્રકાર દ્વારા બીજો એક સવાલ કરવામાં આવ્યો કે મહેશ વસાવા ભાજપમાં જોડાઈ ગયા છે તો એના માટે તમે શું કહેશો? ત્યારે છોટુ વસાવા સાહેબે એમના ફેમિલી, એમના પરિવાર અને એમના પાર્ટીનો બચાવ કરતા એમ જ જવાબ આપ્યો કે મહેશ ના સમજ છે અને મહેશને કોઈકે મિસગાઈડ કર્યો છે એટલા માટે એ ભાજપ પાર્ટી સાથે જોડાવા જઈ રહ્યો છે. તો મારે સમજવું એ છે કે સમજણ માણસ કઈ ઉંમરે થાય? મહેશ વસાવાની ઉંમર 50+ તો છે જ, તો માણસ સમજણ માણસ ક્યારે બની શકે? 75 પ્લસની ઉપર જાય તો સમજણ આવી શકે કે પછી સમજણ એ કઈ ઉંમરે આવે એ મારે સમજવું છે અને હું એ વાતમાં કન્ફ્યુઝ છું. અને મારા ખ્યાલ પ્રમાણે chaitar vasava મહેશ વસાવા કરતાં પણ નાના છે, કાં તો હમ ઉંમરના હશે, તો એમના માટે એ વાક્ય નથી, પણ એમના પરિવારમાંથી છે મહેશ વસાવા, એમના દીકરા છે, તો એમના માટે એ જ શબ્દ વપરાયો છે કે મહેશ વસાવા ના સમજ છે અને એમને કોઈકે મિસગાઈડ કર્યા છે એટલે એ ભાજપ પાર્ટીમાં જોડાઈ ગયા છે. અને ભાજપ પાર્ટીમાં જોડાવવું એ આદિવાસીઓની સમસ્યાનો મૂળ હેતુ નથી.
તમારી પાસેથી જ બધા રાજકારણ શીખીને ગયેલા chaitar vasava હોય, મહેશભાઈ હોય, અને હવે તમારી વિરુદ્ધ ગઈ, તો આવનાર લોકસભાની ચૂંટણીને આપ કઈ રીતે જોઈ રહ્યા છો?
હા, પણ એ લોકો તમારી પાસે આવે તો પૂછી લેવાનું શા માટે ગયા, કઈ લાલચ હશે, એમને ચાટી ખાવાનું હશે.
એ સમાજ ગમતો નહીં હોય, એનો પસીનો ગંદાતો હોય, એના ઘર સારા નહીં લાગતા હોય, એટલા માટે જાય ને.
સાહેબ, છેલ્લો પ્રશ્ન.
હા.
છોટુભાઈ વસાવાનું સ્ટેન્ડ શું આવનાર ચૂંટણીમાં?
હું તો આખા દેશને જાગૃત કરીશ, જેટલું બને એટલું લડશું. અમે નવી પાર્ટી બી લોન્ચ કરી લઈશું, આખું સંગઠન બી નવું બનાવી દઈશું.
ભરૂચ બેઠક પર લડવાના છો?
કોણ?
આપ.
બિલકુલ, અમે લડાવશું. એ સમય આવે એટલે તરત જોઈ લેવાનું તમારે શું થવાનું છે.
છેલ્લે સવાલ પૂછતા chhotu vasava સાહેબે એવો જવાબ આપ્યો કે અમે નવી પાર્ટી બનાવીશું, નવું સંગઠન બનાવીશું અને ચૂંટણી લડીશું. પણ શરૂઆતના નિવેદનમાં જ chhotu vasava સાહેબે એમ કહેવામાં આવ્યું છે કે ચૂંટણી જ એ આ બધી સમસ્યાઓનો વિકલ્પ નથી. અને છેલ્લા સવાલમાં પણ એમણે એ જ કીધું છે કે અમે ફરી પાછી નવી પાર્ટી બનાવીશું, ચૂંટણી લડીશું, સંગઠન બનાવીશું. તો શું chaitar vasava અને મહેશ વસાવા જેવા એ પાર્ટીમાં નહીં આવશે એની શું ખાતરી? રાજકીય કારકિર્દી, રાજકીય લોકો અને રાજકીય વ્યક્તિને સમજવા ખૂબ જ અઘરા છે. chhotu vasava સાહેબ એમના દરેક વાક્યમાં, દરેક શબ્દમાં કંઈક ને કંઈક કહેવા માંગે છે, કંઈક ને કંઈક કહી જાય છે. એના માટે વિચાર અને મંથનની ખૂબ જ જરૂર છે. પણ આગામી લોકસભાની ચૂંટણીમાં ભરૂચ સીટ શું રંગ લાવે છે એ સમય જ બતાવશે. GJ desinews સાથે સન ઓફ આદિવાસી.